જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા ચેલેન્જ વિડીયોમાં. તો આજનું આપણું ચેલેન્જ વિડીયો છે ટ્યુબથી બચો અને ઇનામ જીતો. તો આ ચેલેન્જમાં આપણે દાખલા તરીકે પહેલા નંબર હશે ભાવેશ, બરાબર? તો રાઉન્ડની ચોફેરા જે માણસો ઊભા છે, બરાબર, એના ટ્યુબથી ભાવેશને આઉટ કરશે અને ભાવેશને ટ્યુબથી બચવાનું છે. તો આ ચેલેન્જ આપણે ટાઈમિંગ ઉપર છે. જે માણસ સૌથી વધારે ટાઈમિંગ સુધી બચશે એ વિજેતા થાહે. અને ટોટલ આપણે ત્રણ વિજેતા કરવાના છે. પહેલાને 1500, બીજાને 1000 ને ત્રીજાને 500 રૂપિયા.
ઓ ડીકે, ઓમ છુટ્ટી છોડવાની.
હા.
ના
ના, એ હો બોલી કરજો.
આમ તો રાખ્યો તો ચાલે.
બોલી કરજો. હા, ઓમે સોલી કો ને ઓમે સોલી કો.
ઓ આમ નહીં
બરાબર, આડી નહીં.
આડી નહીં, હા, એટલે બોલી કરજે હારી યાર.
આ દુશ્મન
ફૂમતાડજી.
તારા મકાન ઉપર રહ્યો પેલા એ.
બોરે જેવો હોય તો.
ઉપાડી પાડી ના રગડાવાળી રાખો. રગડાવાળું બાબુ કાકા.
આ એવી જ લેવરાય. રાઉન્ડ જલ્દી નહીં ખાય.
રાઉન્ડ મોટું પડશે, મોટું પડશે, મોટું પડશે, રાઉન્ડ મોટું પડશે.
ઉભો રહે. નેનું કરો હળો રાઉન્ડ.
કેમ કે આપણે દોડવાની જગ્યા મળી રહે.
હવે તું એ ચાલુ જ રાખજે કરણ.
રાઉન્ડ નેનું કરો.
ચેલેન્જ ચાલુ રાખજે. આ અમે પહેલો ટ્રાય લીધો, અમને લાગ્યું હતું કે રાઉન્ડ મોટું છે, બરાબર? રાઉન્ડ મોટું છે એના કારણે માણસને ફરવાનો ટાઈમ વધારે મળે છે. તો હવે રાઉન્ડ આપણે કરી નાખે થોડું નેનું. તો આપણે રાઉન્ડ નેનું કરી નાખ્યું છે અને રાઉન્ડની અંદર એક બીજું નેનું રાઉન્ડ કર્યું છે. એ રાઉન્ડ મેલી અને માણસને બહાર જવાનું નહીં, બરાબર? બહાર જાહે તો આઉટ. Ready, start.
આવ.
એવું લાગે.
અરે કુદકુ ભરવા ગયો.
ભાવ પાડ્યો.
બીજો નંબર મોસું.
આય હો બળબા
એ દિલીપ,
તમારા હાથમાં ટાયર.
દિલીપ, કેવું લાગ્યું ભાઉન પાડ્યો?
જોરદાર લાગી યાર. આરો કલાક કાઢે એવો લાગતો તો માણસ. એવું થાય પેલા દડી એવું થતું કે કેચ કરી ગયો.
ચાલ બલ્લુ, રેડી, સ્ટાર્ટ.
હા, રેડી રેડી.
અરે વાહ.
આબા દે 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 દે.
એ હે બેટા.
હા.
ભાવ દેજો લે ભાવ.
કેટલી કરી ક્યારે હોય છે વર્ષે કોઈ નહીં.
સાઈડ બદલો.
પડે પડે પડે. લિમિટ થઈ ગઈ ને, છેતરાઈ જવાની.
ભાઈ વિપુલ આઈ જા.
પણ બળવા જમંટા ગયા હો. એ પેલા ભૂપતસિંહ ને આલગી મજા આવશે. હવે પાય.
તો હવે આવ્યો છે વિપુલ.
લે, રેડી, સ્ટાર્ટ.
દે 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 દે.
જોરની જરૂર નહીં, તાકાત વાળી કાઢો.
એવું.
તાકાતની જરૂર જ નહીં.
Slip slip.
હમણાં આપવા દેવાનું નક્કે પછી.
ટાઈમિંગ કરી નાખ્યું અને કરી નાખ્યું.
એ! ઝડપથી. ભાઈ,
એ થાય, આ થાય.
ભાઈ
હા, સુપર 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 સુપર.
અરે વાહ.
હા, લે, ટાઈમિંગ રહી ગયો.
એ.
કમ્પ્લીટ આવ્યું ના? સીધું દડ્યું હો.
એ ના ના, જોઈ લો, ટપ્પુ ટપ્પુ બહાર અંદર બાકી છે ને.
ઓ, ગુલી આઈ જા.
બહાર ટપ્પુ બહાર કાઢો.
ટપ્પુ બહાર કાઢો હો. ટપ્પુ બહાર કાઢો.
ટપ્પુ બહાર કાઢીને
ડાયરેક્ટ નહીં હો ભાઈ, આમ ડાયરેક્ટ તને આડું કોઈ ના છોડી.
ખાલી આડું આમ સીધું ના છોડી.
ટપ્પુ હારું ભાઈ.
રાઉન્ડમાં પડે ને એ ગણાય.
ચલો, રેડી? સ્ટાર્ટ.
આ જો આ ભૂપત નાખી ને એવી રીતે ગણાય.
સારું ગણાય, બરોબર.
આ ગણાય. ખાલી આમ જીતું નહીં નાખવાનું એ.
પેલા કિશન ના આલો કે લે.
રોંગ ગયું, થોડું થોડું રહી ગયું. ભાઉ.
જલ્દી. હા, જબ્બર ટોપી.
આ ના ગણાય. લે રે દિલા.
જલ્દી દિલા, જલ્દી.
હવે એના ટાઈમિંગ ચાલુ રહે.
પેલા હા ના વાળો હતો એમ શરીરમાં. ઊભો થાય, ભૂપત નહીં, ભૂપત જબર છોડે.
બધું ઉપર ઉપર પેલો ઉપર છોડી દે.
નહીં નહીં નહીં. હા, ચાલુ ચાલુ ચાલુ.
લઈ જો, લઈ જો.
ચાલુ ઉઠાઈ જલ્દી.
આડું જ્યું.
હા, આ રીતે હોય.
હવે એમ તો જોર કાઢવાનું આવતું જ નહીં, આ ભૂપત પડે એવી રીતના છોડવાનું.
ફક્તું નાખો, આમ નાખો,
એ પડ્યો.
ફેવરો લે, આડો ફેવરો, આડો ફેવરો.
થોડો નાખવામાં ફેર પડે ભાવ.
તો હવે આયા છે ફૂમતાડજી.
બધા એ જ સિસ્ટમ થી નાખો, હું એમ કહું.
મહેન્દ્ર, મહેન્દ્ર.
તબિયત મારી વીક છે.
એમ નહીં.
સ્ટાર્ટ હેડ. અલે આ તો હોય તો 10 સેકન્ડ ચાલ દે.
અટકાવો, કોઈ ટકવા નહીં દેવાના.
અરે વાહ, જોરદાર જોરદાર જોરદાર. આબાડી એમને એમ. ખાલી પાટાની વરાખી દેજો.
આઉટ પાડ્યા.
6 નંબર, એ 6 નંબર.
દિલીપ.
જલ્દી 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 જલ્દી.
ગેડિયા તું વિનાથી બસ.
આવો આવો. બરોબર, સ્ટાર્ટ કરાવી દેજે દસન.
દિલીપ આવ્યો હવે.
જરા એ નહીં કરે.
જલ્દી, ટાઈમર ચાલુ હોય.
જલ્દી, ટાઈમર ચાલુ છે, જલ્દી જલ્દી
જલ્દી, ખોટા ટાઈમ આવી ગયો હોય એને.
જલ્દી. ભાવ ભાવ ભાવ, ટર્ન અપ. હા,
હવે ફટાફટ.
એ રહી ગયો.
જલ્દી.
અરે વાહ, ફરવા ના દો વ્યોમન ખબર વળતા હોય તો ને.
જલ્દી અભિક, ટર્ન અપ.
કમ્પ્લીટ. જલ્દી દિલા દિલા એ રીતે.
બાસ્કુજી આયા.
એ હે.
હા, મને આ રીતનું જ આડી એટલું હું કહું.
હા, એવું તો જાડી તો પેલું ખબર પડી જાય યાર.
બસ સ્ટાર્ટ તો કેવા દો ટાઈમિંગ નું.
ચાલો અભિક, લઈ લે સવાણ. આબાડી આબાડી સરવણ આબાડી.
આડું.
અરે
લે આ.
હવે લાવજે ગોડા, આબા દેજે ખાલી એક ટ્રાય દીધું.
ફૂમતા લઈ રહો. અરે અરે લઈ રહો જલ્દી.
અભી જબર ના હે.
પકડજે ફટાફટ.
આટલું નહીં બૈડા. હા, સુપર સુપર સુપર.
ડીકે ડીકે ના, અભી બરોબર ના.
ટાઈમર ટકી ગયો મોણો.
જલ્દી છોડ.
લે બાસ્કે બચી.
હરીબા પાળો.
ડીકે
અરે હા હા હા.
એ
લઈ લે, લઈ લે, દા એમને જલ્દી.
લ્યા
ઉભા છે.
લાવજે આ બાજુ હેડ હવે. હેડ એક ટ્રાય લઈ લો. ફૂમતાઈ ફૂમતાઈ.
ઓય,
આડું આડું. તો અમે જતા રહો, અમે અમે અમે.
લે બાસ્કે ટકી ગયા લે.
એટલે ટાઈમ લઈ ગયો.
હું તો સોળા દે.
બલ્લુ ભાઈ, બલ્લુ હાથે કે નહીં જતો.
હું દેવ તો આઉટ થઈ જતો. ટાઈમર કરાયો આ પલતલા પાટામાં તો
જલ્દી સોળાન કરો.
એ એ પડે.
સુપર ડીકે,
એક મિનિટ.
સુપર સુપર. આટલું બધું ના ટકાય.
અકવાડા યાર બાસ્કેટ.
ઈયો આયો લે. આઈ દે જે બાકી હોય ફટાફટ આવી દો ને ખાલી.
ઓય, લાઈ જલ્દી, એ પેલા લાવજે લે.
લાય અમુ મુ મુ મુ.
આયા, લડ્યા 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 લડ્યા, તારો લડ્યા.
હા, કર દો હરીબા.
વિપુલ ના પાડ્યો.
અભુજી ખાસ તમે
લાગ્યો ખબર પડશે.
તો હવે આવે છે શ્રવણ.
જવા દે જલ્દી.
ખાસ તું ના.
એથી સ્પીડ આમ તો જવું પડે.
અરે અભિક બાજુ બાજુ, અભિક બાજુ, અભિક બાજુ, અભિક બાજુ.
નથી જલ્દી.
હા,
નહીં નહીં નહીં.
રાઉન્ડ બાર.
બીજો આખું
ચાલો ભાઈ.
જો ખાલી મજાક કરવા આવ્યા હતા અમે. અમે મજાક કરવા આવ્યા.
અભી તો કૂદી ગઈ.
આખી ગાય ફટાફટ હેડો.
એ આપો આયો.
થાક તો લાગે. ભાવ જબર છેતરાઈ ગયો.
હવે તો ધડબડ ધડબડ.
ખબર જ નહીં. જીતું જાય.
દશા ઓના સમય નહીં.
એને એવું થાય જ છે, હમણાંથી એવું જ થાય છે.
દશા કોઈનો સમય નહીં આજ.
મરખાઈ નહીં આવતું.
રેડી,
પેલા અમારી જગ્યા ઉપર તો મને ઉભા રહેવા દો.
અલ્યા ફૂમ યાર તમે તો.
અલા પણ એક એક કે પાંચ ટકા છે તો.
ઉપર જબર હો. એકો આ રીતનું જ.
એ બાસ્કર
પાંચ કઈ નો હાર યાર, હળવું
એ
અંદર અંદર અંદર.
થાય.
ભાવ ભાવ ના ભાવ ના ભાવ ના.
ટાઈમર કરાઈ નખાયું.
ટાઈમર આલો તમે.
આઉટ.
આઉટ આઉટ આઉટ.
એ નહીં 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 બાર નહીં યાર.
નહીં નહીં, બાર નહીં. નહીં નહીં, લેડો તો નહીં
નહીં બાર નહીં યાર.
હા ચાલુ ચાલુ ચાલુ.
નહીં.
નહીં નહીં યાર.
કોને એટલે પગ ઊંચો હતો એટલું ફેર પડ્યો ખાલી.
જલ્દી
ઓમ છે ને, ઓમ થઈ ગયું ઊંચો પગ.
દશા
જલ્દી મહેન્દ્ર. હા, ટાઈમર ના કરો, ફટાફટ આઉટ કરો.
આઈ ગયું આ જો.
એ આવું હોય યાર.
રામડી રામડી.
મને કરવા દેતા નહીં યાર.
લો, ટાઈમર કરી ગયો આ તો.
પાડ્યો.
મોયમાં ભાઈ આઉટ થઈ જાય મોણો.
હાડો ભૂપતજી, ચલો
કોણ બાકી રહ્યું?
મોણા બદલી દીધો અભો રાખ્યો.
સ્ટાર્ટ.
જલ્દી.
પાડવા વાળો હોય કામ કા.
ચાલ ચાલ ચાલ.
હમણાં સોળી તો એવું સોળો ભાઈ. હા, હમણાં સોળી તો
અલ્યા આ તો હમા હમા રમાડ.
ભગવત નાખતો તો ને એવું નાખો.
દિલી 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 દિલી.
આડું આડું લઈ જાઓ લઈ જાઓ.
અરે આ રીતનું ના ગણાય. નહીં તો ગણાઈ જોત પડ્યો હતો. અરે અંદર આઈને સાઈડ પડી ગયું. આ રીતનું નખાય જો ટાયર. ભૂલી જ જાય મોણો.
જા દે જા એમ એમ.
લાઈ આવી.
દે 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 કાંઈ કરે છે.
અલે આમ તો કદી નહીં ગોઠા રહ્યો.
હા હા, આવી રીતના નખાય. મોણા ઊંધું ભોય ના પડે.
સીધા તો નહીં ગોઠે.
નહીં ગોઠા ભાઈ, ફક્તું ફક્તું તો આ દે. હું કરવા ટાઈમિંગ આલો છો એ.
બે ઉગતા ભૂલી જ જવરાય ગમે એવું હોય ને તો અમુક ટાઈમ થઈ જાય કે આ ઓમ ટાયર જાય.
ભૂપતજી આઉટ કર્યા હવે.
પટી ગયા માણસો આઈ ગયા.
કયો છે પેલો? બાબુ કાકો બાકી હજુ. ગુલી બાકી હે.
કરણ
હું આયો.
એ મુ આયો મુ.
રેડી.
સ્ટાર્ટ.
આઉટ કરણ પહેલો જ આઉટ.
એ શું દિયા તો હાલો યાર.
ભાઈ તો એ આયુ, એ આયુ આયુ કરણ.
બાઉ દે બાઉ દે બાઉ દે.
આઉટ.
બાકી
કરણ આઈ જા, આઈ જા ફટાફટ.
એ
કોણ આયો?
ચલો ભાઈ
એ
એ મન દેવામાં રાખું ઘડી વાર.
મફુ કાકો
ચલો.
પણ તું કોઈ નહીં છોડી ગઈ.
મફુ કાકા.
લાવજે લે, હું આઉટ કરું.
એટલે યાર શું એ કરે છે મને.
ઓમ આખું લાગે ને એ જતો નથી લાગે.
રેડી, ચલો સ્ટાર્ટ.
મફુ કાકાને
નહીં
એ આજે
નહીં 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 ટાઈમર
નહીં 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 નહીં.
જીગો લે જીગો, હું વિડીયો માં નહીં.
નહીં નહીં આવું.
જીગલા જલ્દી.
જલ્દી જલ્દી દિલા દિલા
દિલા દિલા.
લે ફોન મેલકી
હા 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 હા, રહી ગયું રહી ગયું
ડીકે દોઢાઈ. એ
રહી ગયું રહી ગયું.
પણ બહાર નીકળી ગયા.
આઉટ નહીં, ખાલી પગ જ બહાર પડ્યા, આઉટ નહીં.
પગ બાપ ના રહ્યો ને. કોણ આવ્યું?
કિશન.
કિશન.
એ કરણ લે.
જતા પેલી બાજુ માણસો જતા રહો.
બરા મને બધા બધા.
ટાયર ને બધું બારી.
એ ગુલી ચશ્મા તો મિલ્યા.
કિશન ચશ્મા.
ચાલુ લે, ટાઈમર ચાલુ.
એ જલ્દી લે એ.
એ ટાઈમર થાય.
આમાં ટાઈમ જાય યાર.
આ તો ટાયર જોઈને જ ગભરાઈ જાય પેલા તો.
કિશન એમ તો ટાઈમ લઈ જાય, શરીર પેલું છે એટલે જલ્દી ના આવે.
આઈ જા લે, ગભરાઈ જા લે.
ના આવે લે.
આરા
હા.
ભૂપતજી હમણાં સોટતા હતા એવું છે.
એ મચક નહીં લેતો મારો વળજો.
લવ કરો લે.
એ ભાવ પાડ.
એ ભાવ હમણાં સોટતા હતા એવું છે.
ભાઈ ભૂલી જવરાય છે ત્રણ ચાર દાવે તો હાલ એવું લાગે.
ભૂપતજી હમણાં સોટતા હતા એવું છે.
વિજ્ઞાન.
આ તો પેલા તો યાર હાલત તો નકામું ટાયર.
એ સરવાન, તું તાર જગ્યાએ વાયથી
વાહ બબલી વાહ.
ટાઈમર કરો એટલે ખોટો.
તાણી.
આઉટ.
નહીં નહીં નહીં.
નહીં. સોળ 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 સોળ.
આ ટાયર અંગત જાય છે ડાયડા.
ના ના નહીં.
ના ના
જલ્દી સોળો.
દોડવા વાળી રાખો, ટાઈમ જાય છે.
વાહ
કિશનને તો ભાઈ એમ થઈ ગયું, વધારે ટકી ગયો. કિશનને એવું જ છે શાલ રે, એવી રીતના આઉટ થાય.
અરે શરીર ના લીધે જીતે હો પાછો.
ફાયદો.
અરે એ આ તો
હમણાં લાજે ભૂમતા હોય જાય. ઓય લાજે.
જમા તમે તાર એવડો.
બધા પડ્યો ભારે, બધા પડ્યો ભારે.
અરે અરે અરે, પેલા પણ ફરક.
આ નંબર ના લઈ
આ બાસ્કુજી ની સાઈડ કાપે હમણે.
પહેલો નંબર લઈ ગયો.
પહેલો પહેલો.
આ બાસ્કુજી ગયા, બાસ્કુજી
લઈ ગયો નંબર, લઈ ગયો.
લાજે લાજે બલુ રે.
ગયા, બાસ્કુજી ગયા.
એ ગયો.
આઉટ.
Out out out.
ખરો ખરો ટચો કિશન, વધારે ટચ્યો.
પટી ગયા બધા માણસો.
છેલ્લે ટાયર આવ્યો આટલું.
આઈ ગયા બધા.
હરીબા હરીબા હઈ.
લે ભાઈ, ટાઈમર કોણ રાખે?
શું છે હજુ?
લાય હું રાખું, લાય.
લાય હું ખાવું, લાય હું આપું.
એ હવે મુરો હેડજે.
ભાઈ હમણાં સોટતા હતા ને બધા એવું જ સોડજો હો.
રેડી, કેમેરો ચાલુ છે?
કરણ કોણ જીતે તો હજુ ખબર નહીં, પણ કિશન પહેલો નંબર લાગે મને તો હાલ તો.
મને એવું જ લાગે.
સ્ટાર્ટ.
નક બાસ કઈ એ આવડ એ હોય એ આ પડી હમણાં.
હા, હવે લખી કાઢો ફટાફટ.
એ સૌથી ટૂંક સમયમાં હારે ગયો.
કેવું લાગે પહેલો નંબર? હું હતો લે.
બાસ્કુજી કહો તો કિશન, બાસ્કુજી કહો તો કિશન લાગે હી.
ભાવ 3.47 સેકન્ડ, બલ્લુ 21.06, વિપુલ 55.32, ગુલી 1.06.17, મહેન્દ્ર 17.25,
55.
17 મિનિટ.
દિલીપ 37.70, બાસ્કુજી 1.25.82, શ્રવણ 19.01, અભિક 53.31, ભૂપતજી 54, કરણ 13.40.
વાહ.
વાહ.
પછી મબુકાકો 25.03, કિશન 1.37.15 અને ડીકે ચોકડી.
વાહ.
બરાબર. જો સૌથી વધારે કિશન પહેલો નંબર, પછી બાસ્કુજી બીજો અને ગુલી
પેલ
ત્રીજો. ઓહો.
ત્રીજો. રેડી?
એ ગોલી આવી ગયો, શું વાત છે.
ગુલી આયા તો
જોઈ લો, આપણે કમ્પ્લીટ બતાવજો બધું.
આવી ગયો, આવી ગયો.
રેડી?
રેડી.
વિભા, thank you.
હા, પેલી મોટી સ્ટોપ વોચ આવે અને આરી પોઈન્ટ વાળી સ્ટોપ વોચ.
આરા સેકન્ડ પછી એ એમના કરતા નાનો આવે.
હા
Mini second.
Mini second આ એ જે કહેવાય.
મને ખબર હે.
આ સેકન્ડ નહીં.
ભાઈ, આવી જાઓ, વિજેતા માણસો આવી જાઓ, હેડો.
પૈસા લેવા આવો, પૈસા લેવા. 1500 રૂપિયા.
કિશન પહેલો,
અરે વાહ.
બધા કિશન ને કે કે કરતા હતા કે કિશન જીતતો નહીં, તો આજ કિશન પહેલો નંબર લાવી દીધો.
બીજો જલુભા
કિશન, thank you હો.
અને ગુલી છેલ્લો.
સરસ.
તો જય માતાજી મિત્રો, આજનો આ વિડીયો વચન પૂરું થાય છે તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલ SB fitness પાટણને સબસ્ક્રાઇબ કરજો.
છેલ્લો નહીં લે, બીજો.
જય માતાજી.